તમને નકલી પાવામાં આવે છે, કેમિકલ વાળું ખુદ ડેરીના સંચાલક મંડળ જો આના અંદર ઇન્વોલ્વ હોય એના સિવાય આ શક્ય નથી. અંદરથી બારોબાર માની લો કે બે ચાર હજાર પાંચ હજાર લીટર તમે દૂધ નીકાળી દો અને પાછું અંદર કેમિકલ વાળું રસાયણ નાખી અને એ પાવાનું. ક્યાં છે ચેરમેન સાહેબ જે આકોટા કરતા હતા અને હમણાં પોતાની પ્રમાણિકતાની એક મતલબ કહેવાય કે મિસાલ આપતા હતા? શું એક્શન લેશો તમે આમાં? આ પશુપાલકોનો દૂધના પૈસા તમે આ દૂધ ડબલ કરી દીધા એમ <laughs> કેમિકલ મિક્સ કરી કરીને. પરંતુ સબ ચલતા હે સબ ભૂમિ ગોપાલ કી, લૂંટો લૂંટા એટલું લૂંટો, કરો પાપ ભેગું. પણ નમસ્કાર મિત્રો, હું છું રમેશ ચૌધરી અને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, ઘણા દિવસથી જેની આપણે ચર્ચા કરી રહ્યા છે એવા પશુપાલકોને જે હાલાકીઓ પડે છે અને ડેરીમાં એટલે સંઘોમાં જે સદંતર ભ્રષ્ટાચાર એટલે સફેદ દૂધનો જે કાળો વહીવટ થઈ રહ્યો છે ને, એના સામે આપણે અવાજ ઉઠાવતા રહ્યા છીએ. ચેરમેનો પોતાના પોતાને પ્રામાણિકતાની પીપુડી વગાડતા હોય છે કે મારા જેટલો કોઈ પ્રામાણિક જ નથી. કર્મચારીઓ પોતપોતાની મરજી મુજબનું કરી રહ્યા છે અને આવો જ એક ભોપાળું બહાર આવ્યું છે દૂધસાગર ડેરીમાં. દૂધસાગર ડેરીમાં મિત્રો આજ ગઈકાલે એક સ્ટિંગ ઓપરેશન થયું અને સ્ટિંગ ઓપરેશનના અંદર કિશનગઢ એટલે રાજસ્થાનનું કિશનગઢથી જે દૂધ લેવામાં આવતું હતું ને નસીરાબાદ પ્લાન્ટના અંદર એ દૂધ જતું હતું. મિત્રો, દૂધના અંદર એક હોટલ છે, હોટલ શ્યામ સંગમ, અને ત્યાં રોકી અને એ જે ઓરિજિનલ દૂધ છે, સારું ક્વોલિટીનું દૂધ છે, ત્યાંથી બારોબાર અમુક ટકા બહાર કાઢી દીધું અને એના અંદર પાછું કેમિકલવાળું મિક્સ કેમિકલ નાખી અને દૂધ ભરીને ટેન્કર સીલે થઈ ગયું, ટેન્કર ઉપડ્યું નસીરાબાદમાં. દૈનિક ભાસ્કરે એક જે સ્ટિંગ ઓપરેશન કર્યું છે એના પડઘા એટલા ઘેરા પડ્યા છે, કારણ કે એને તપાસ કરી કે ક્યાં ક્યાં સુધી આ ટેન્કર ગયું છે. મિત્રો, હરિયાણામાં એમનો જે પ્લાન્ટ છે ત્યાં આ ટેન્કર ખાલી થાય છે અને સહી સલામત પાછું નીકળી પણ જાય છે. વિચારો મિત્રો કે આ અને પાછા દૂધ કોણ પીશે કેમિકલ વાળું? આ પ્રજા આ કેમિકલ વાળું દૂધ આપણે પહેલા પણ બોલતા રહ્યા છીએ અને આજે પણ બોલીએ છીએ કે પ્રજાને આ આ નુકસાન કરે છે. આ અંદરથી ભ્રષ્ટાચારમાં તો આ લિપ્ત છે આ બધા જ. હવે પ્રજાએ જાગવાની જરૂર છે. હું ઘણા સમયથી કહું છું, કોઈક તો જાગો યાર. તમારું દૂધ તમને નકલી પાવામાં આવે છે, કેમિકલ વાળું ખુદ ડેરીના સંચાલક મંડળ જ જો આના અંદર ઇન્વોલ્વ હોય એના સિવાય આ શક્ય નથી. આપ કોમેન્ટો દ્વારા એવું પણ જણાવો કે શું આમને સજા થવી જોઈએ, એ પણ આ વચમાં કહેતો જઉં છું, માટે કોમેન્ટો ચોક્કસ કરજો. શું છે આખી હકીકત આપણે જાણીએ. જે આ ઉબાળો થયો ને જે આખું ટેન્કર પકડાણું નકલી દૂધનું, એના અંદર ટેન્કર કોનું છે? તો મિત્રો, ટેન્કર છે લલિતભાઈ માનસંગભાઈ ચૌધરી. લલિતભાઈ નો આપણે હમણાં પરિચય આપીએ, પણ આખું ફેમિલીનો પરિચય પહેલો હું આપી દઉં. કોણ છે લલિતભાઈ? લલિતભાઈ માનસંગભાઈના દીકરા છે. માનસંગભાઈ પોતે કોણ? આ એ જ માનસંગભાઈ કે જેમને સ્વર્ગસ્થ મોતી કાકાના વહીવટમાં, સ્વર્ગસ્થ માનસિંહ દાદાના વહીવટમાં પણ ખામીઓ દેખાતી હતી, અને એમના જ દીકરા છે લલિતભાઈ, જે અત્યારે ડેરીના અંદર ટેન્કરો ચલાવે છે. કોના કોના નામથી? તો નિશિતાબેન લલિતભાઈ જે એમની ધર્મપત્ની છે એમના નામના પણ ટેન્કરો છે. મુકેશભાઈ માનસંગભાઈ જે એમનો ભાઈ થાય, એ સહયોગ જે કર્મચારીઓની મંડળી છે દૂધસાગર એટલે મહેસાણામાં, એના પોતે એના કર્મચારી છે. અને સૌથી મોટું નામ ફાલ્ગુનભાઈ માનસંગભાઈ ચૌધરી કે જે સીએસ હેડ છે મહેસાણામાં, એટલે કે સોસાયટી સુપરવાઇઝર હેડ છે. વિચારો મિત્રો, આ કેવું સાંઠગાંઠ રચાણી છે. કારણ કે ફાલ્ગુનભાઈ એટલે ફાલ્ગુનભાઈ એટલે અશોકભાઈના ખાસ આમ ખાસ, કે જેમને પાછળના ચાર વર્ષમાં સાત વખત બઢતી આપી ટોપ રેન્ક ઉપર પહોંચાડી દેવામાં આવ્યા. કેમ પહોંચાડ્યા? આવું નવું કારણો છે બીજા. ભ્રષ્ટાચારી કરવાના એમના રસ્તાઓ એમને બતાવે છે આ ચેરમેનો. ચેરમેનો પણ એ ચેરમેનને આજુબાજુમાં એવી વ્યક્તિઓ ભરડો લઈને બેઠી છે. કાં તો અશોકભાઈ અંદર ઇન્વોલ્વ હશે, ના હોય તો એમને એમને એટલી ખબર નથી પડતી, એમનો પણ પોતાનો વ્યવસાય ટેન્કરોનો છે. મિત્રો, કેટલા ટેન્કર ચાલે છે આ નસીરાબાદમાં દૂધ એકત્ર કરવાના? આમના જોડે વીસ ટેન્કરો છે, જેમને સમગ્ર ઠેકો એક ઠેકો રાખ્યો છે. હવે ટેન્કરો પણ એમના હોય, ભાવ પણ એમના ઊંચા હોય. બીજું મિત્રો, દરેક ટેન્કરોને સો લીટરની દૂધસાગર ડેરી છૂટછાટ આપે, એટલે વધઘટ થઈ શકે છે. હા, સાચું બોલું, વધઘટ થઈ જ ના શકે. ક્યાંથી વધે તો ક્યાંથી વધે, ઘટે તો ક્યાંથી વધે, સીલબંધ માલ જાય છે. પરંતુ ડેરીઓ કે સંઘો પોતે જ કહે છે કે તમે સો લીટર ઓછું આગુ પાછું કરશો ચાલશે, ત્યાં સુધી વેલિડ હોય. આમના વીસ ટેન્કરો છે. ત્રણસો ને પાસઠ દિવસમાં એક ટેન્કર ફક્ત ત્રણસો ફેરા ગણો ને સાહેબ, કેટલું થયું આ? આટલી તો ઘટ મજરા એટલે લાખો લીટર તો એમને મર્યાદામાં છૂટ છે કે આપણે કરવું. પરંતુ હવે કેમિકલ વાળું દૂધ અંદરથી બારોબાર માની લો કે બે ચાર હજાર પાંચ હજાર લીટર તમે દૂધ નીકાળી દો અને પાછું અંદર કેમિકલ વાળું રસાયણ નાખી અને એ પાવાનો પ્રજાને, અને એ દૂધ કોણ પીશે? દિલ્હીના જોડે જે પ્લાન્ટ આવેલો છે એનું દૂધ ટોપ લેવલના ભાજપના જ માણસોને પહોંચશે. હું તો કહું છું કે સ્પેશિયલ એમને જ આપો, કારણ કે જ્યારથી આ ઠેકાવાળી સિસ્ટમો છે, મેન્ડેટોવાળી સિસ્ટમો છે અને ભાજપે ભ્રષ્ટાચારની માજા મૂકી દીધી છે યાર. આ ગરીબોના પૈસા તમે અહીંયા એમનું દૂધ લેતા નથી અને ત્યાંથી ઉપડો છો દૂધ કલેક્શન લેવા માટે. મિત્રો, આ સદંતર ભ્રષ્ટાચાર કરવાનું એક મોટું રેકેટ ચાલી રહ્યું છે. દરેક સંઘો આવું કરે છે. પોતાના જિલ્લાની ડેરી જે જિલ્લામાં લેતા નથી, ઉપડે બધા ત્યાંના ત્યાં. વિચારો મિત્રો, કેટલું દૂધ, લાખો લીટર દૂધ તો આ આ બધા નકલી તમને પાઈ રહ્યા છે યાર.
ક્યાં છે ચેરમેન સાહેબ જે આકોટા કરતા હતા અને હમણાં પોતાની પ્રમાણિકતાની એક મતલબ કહેવાય કે મિસાલ આપતા હતા? શું એક્શન લેશો તમે આમાં કે તમે પણ લિપ્ત છો? તમારા પણ ઘણા બધા ટેન્કરો ચાલે છે, કોઈને ઠેકા બધા પર્સનલી બધાને લઈ લીધા છે. અને હવે તો પાછા ભાજપે નક્કી કર્યું છે કે નહીં ભાઈ, તમે ક્યાંક ભ્રષ્ટાચારમાં થોડો માપ રાખો છો, એટલે હવે તમને થોડોક વધારે દોર આપી દેવામાં આવે છૂટો, એટલે ફેડરેશનના પણ ચેરમેન બનાવ્યા. અરે મારા ભાઈ, તમારે જ્યાં રાજકારણનો વિષય તમારો વિષય છે, પરંતુ આ તમારા માણસો નકલી દૂધનો આવો ભ્રષ્ટ કારોબાર આ આ ક્યાંય નહીં છૂટે. આ પાપ ભેગું થઈ રહ્યું છે. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ આ થશે જ. આજે નહીં પ્રજા જાગે તો આવતીકાલે પણ જાગશે. તમે આમના હવે જે દોડાયા છે લલિતભાઈને કે ટેન્કર કોઈ પણ જગ્યાએ સગે વગે કરી નાખો, એટલે ભાઈ ટેન્કર સગે વગે કરવાથી કઈ ના થાય, ત્યાંથી દોડીને વ્યક્તિ હરિયાણા જશે, એનાથી બેટર છે કે આ ભ્રષ્ટાચાર બંધ કરો યાર. હવે આ જે ટેન્કર છે G J zero two double X four seven six nine, સુડતાલીસ ઓગણસિત્તેર નંબરનું ટેન્કર, માલિક છે લલિત કુમાર માનસંગભાઈ ચૌધરી. અને આ ભ્રષ્ટાચારના મોટા ખેલાડીઓ આના અંદર કેમિકલો ભેળવે છે. અશોકભાઈ, હવે તમારે આના ઉપર કાયદેસર કાર્યવાહી કરવી ઘટે છે. તમારામાં એટલી તાકાત કે જે આજુબાજુમાં ભરડો લઈને બેઠેલા છે એનાથી તમે પોતે ઇન્વોલ્વ હોય ન હોય તમારો વિષય છે, પરંતુ યાર આ હદ સુધીનો તમે ક્યાંય કોઈ એક્શન લીધા છે? આ જ ટેન્કર માલિક પોતે એમના પત્નીના નામે નિશિતાબેન લલિત કુમાર ચૌધરીના નામે જે ટેન્કર ચાલતા હતા બનાસ ડેરીમાં, બે હજાર ને સોળમાં બનાસ ડેરીએ બંધ કરેલા છે. કારણ પણ એક દર્શાયું છે કે ભ્રષ્ટાચાર અંદર થાય છે, અંદરથી માલ સપ્લાયમાં કંઈક પ્રોબ્લેમ થાય છે. આવું બનાસ ડેરીએ કીધેલું છે બે હજાર સોળમાં, અને એમના ટેન્કરો ત્યાં બેન છે, ઘણી બધી સંઘોમાં બેન છે. પરંતુ અહીંયા તો તમારે ઘરના ભુવાન ઘરના ડાકલા, મેં પહેલા જ બોલ્યો છું કે શું કરવા નથી ધૂણવું, જેટલું મળે એટલું ખાઈ લેવું છે. અને અત્યારે તો મોકળું મેદાન છે ભાઈ ભારત ભાજપના રાજમાં, ચાલુ રાખો. પણ આ પ્રજા એક દિવસ જાગશે, પ્રજાએ જાગવું પડશે યાર. આ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે, ઓછામાં ઓછો કદાચ જો તટસ્થ રીતે તપાસ કરવામાં આવે ને તો આંકડો ક્યાંનો ક્યાંય જાય યાર. આ પશુપાલકોનો દૂધના પૈસા તમે આ દૂધ ડબલ કરી દીધા એમ <laughs> કેમિકલ મિક્સ કરી કરીને. એટલે મિત્રો આવું ક્યાંક દૂધસાગરમાં એકલામ નથી ચાલતું. આના પહેલા બનાસ ડેરીમાં પણ એક પ્લાન્ટમાં બધા ટેન્કરો નકલી પકડાના હતા, યાદ છે? કઈ થયું? ક્યાંય રિપોર્ટ આવ્યા? કોઈ ચેરમેનોના સગાવાલા જ હતા બધા? કશું જ કશું થવાનું નથી, કારણ કે પ્રજા ઘોર નિંદ્રામાં છે, વાહવાહીને મુલતાન થયેલી છે. આ નેતાઓના સોશિયલ મીડિયામાં જે વાહવાહી કરે છે મારી સમાજને તારી સમાજને, એમાં પ્રજા રમતી થાય છે યાર. તમને કોઈ ચેરમેન ગમતો હોય તો welcome, પરંતુ જ્યારે ચેરમેન ખોટું કરતો હોય એટલે બોલવાની તાકાત ફરજિયાત રાખવી ઘટે.
જોઈએ જ આટલી પ્રજામાં જો ખુમારી ના હોય તો તમે આ દૂધ શું કરો, દૂધના ધંધા કરો છો યાર? ચેરમેન હોય કે તેમના કર્મચારીઓ હોય, લાખો રૂપિયાના પગાર લે છે ભાઈ. આ આ સહેલા કર્મચારીઓ નથી બેઠા. છેલ્લા ચાર વર્ષમાં જે ફાલ્ગુનભાઈની જાહુ જલાલી છે, આ બંગલો પણ નિહાળી રહ્યા હશો, વીવીઆઈપી લેવલનો કેમ ના બનાવવો ભાઈ? ચાલી પચાસ હજારના પગારમાં આવા બંગલાઓ બને એમ? અરે યાર, કોઈના નથી બનતા, પણ તમારા તો ટેન્કરો ચાલે છે, પોતે સહયોગ કર્મચારી મંડળના ચેરમેન પણ છો, એમનો ભાઈ ત્યાં નોકરી કરે છે, ત્યાં કેટલો ભોપાળું ચાલતું હશે કોને ખબર? કારણ કે આ તો વર્ષોની આદત હશે ત્યારે જ આ બધું થાય. બે હજાર સોળ થી તો આ ધંધા ચાલુ હતા, ત્યારે તો બનાસ ડેરી બંધ કર્યું, એના પહેલા ચાલુ હશે, ભગવાન જાણે ક્યારથી ચાલુ હશે. પરંતુ ભ્રષ્ટાચારનો પર્યાય દૂધસાગર ડેરી પણ બની ગઈ છે. આજે દુઃખ સાથે કેવું પડે છે કે હવે સમાજનું નામ આમાં ખરાબ નથી થતું. હવે ક્યાં જાય છે તમારો જાતિવાદ? કેમ કોઈ કહેતા નથી કે યાર આ બસ એક સમાજનું નામ ઉછળીને આગળ આવે છે? પરંતુ સબ ચલતા હે સબ ભૂમિ ગોપાલ કી, લૂંટો લૂંટા એટલું લૂંટો, કરો પાપ ભેગું. પણ આગળ તો ઘણા બધાએ તો અનુભવ કરી કરી છૂટ્યા છે. ડેરીના પૈસા જ્યાં જ્યાં ગાધા છે ને ત્યાં ઘણાને અનુભવ છે. માટે થોડુંક આમાં એક્શન લેવી જોઈએ, એના ઉપર એફઆઈઆર આ વ્યક્તિ ઉપર થવી જ જોઈએ, કાયદેસરની કાર્યવાહી આમાં કરવી ઘટે. બસ મિત્રો, આજના પૂરતું આટલું જ. આપની કોમેન્ટો દ્વારા જણાવો કે શું આ ભ્રષ્ટાચાર નથી? અને મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો ને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.